નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો લોકશાહીના મહાપર્વમાં દાહોદના ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરે મતદાન કર્યું. દાહોદમાં ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરે મતદાન કર્યું. પોતાના પરિવાર સાથે આવી મતદાન કર્યું. જશવંતસિંહ ભાભોરના માતા પિતાએ પણ મતદાન કર્યું. સીંગવડ તાલુકાના દાસા ગામે મતદાન કર્યું. 5 લાખની લીડથી જીતનો વિશ્વાસ વ્યક્ત કરાયો. મતદારોની દાસા ગામે મોટી કતારો લાગી.
મતદાન કર્યું છે. સમાચાર મળ્યા છે તે મુજબ આજે આખી દાહોદ લોકસભા ક્ષેત્રની અંદર ખૂબ લાંબી કતારો, મતદાર ભાઈ બહેનો ઉત્સાહ, શ્રીમાન માન્ય મોદી સાહેબના કારણે દાહોદના વિકાસ, દાહોદ લોકસભા ક્ષેત્રના વિકાસ માટે માન્ય મોદી સાહેબે છેલ્લા 10 વર્ષમાં વિકાસના કામોની જે ભેટ આપી છે, ભારતના નકશામાં દાહોદ લોકસભા ક્ષેત્રને અંકિત કરવા માટે અને મોદી સાહેબનો હું આભાર વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટી તરફથી મતદારોનો પહેલેથી ઝોક હતો, આજે પણ છે. ફોર્મ ભર્યું તે પહેલાં આખી લોકસભા ક્ષેત્રના અમારા કાર્યકર્તા, અમારા મતદાર ભાઈ બહેનોએ મોદી સાહેબને સાથ આપીને વિકાસની સાથે રહ્યા છે. વિકસિત ભારતના સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે અને મોદી સાહેબના આહવાનને પૂર્ણ કરવા માટે દાહોદ લોકસભા ક્ષેત્રમાં 100એ 100% વોટિંગ કરવા માટે મતદાર ભાઈ બહેનોને અપીલ કરું છું. इस बार 400 પાર, ફિર એક બાર મોદી સરકારના સૂત્રને સાર્થક કરવા માટે અમારા કાર્યકર્તા અને મતદાર ભાઈ બહેનો જંગી ભારી બહુમતીથી મતદાન કરશે અને આ સીટ ઐતિહાસિક લીડ સાથે અમે જીતશું એવી આશા વ્યક્ત કરું છું. Thank you.